ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
સનાતન ધર્મ કી,
જય.
આદ શક્તિ ભવાની ચામુંડા માત
કી જય.
સમસ્ત બાજપુરા ગામ પરિવારનો, પધારેલા સૌ આદરણીય હરિગુરુ સંતો મહંતોનો,
જય. જય.
ભારતની નારી શક્તિનો. આજના આપણા મંગલ અવસરને અને આ ગામના વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને જુવાન દીકરાઓનો સામૈયામાં જ્યારે પ્રેમ જોયો ત્યારે આપણને અંદરથી હરખ આવે એમને નમસ્કાર કરવાનો. એટલો સુંદર ભાવ. આ ગામ આમ તો નાનું એક પરા જેવડું છે, છતાં પણ ભાવ એટલો બધો ઊંચો છે, એનું વર્ણન ન કરી શકીએ એવો. આજના અવસરમાં જુનાગઢ આશ્રમમાં જેમણે આવો મંડપ બાંધીને આપણે આશ્રમ કરતા સેવા, ત્યારે સબલપુરથી બધું મંડળ આવ્યું છે. પૂરણસિંહભાઈ છે, મલેકપુરથી પટેલ સાહેબ આવ્યા છે અને જુદા જુદા ગામડાના જે ભાઈઓ આજે અહીંયા આવ્યા છે એમને જોઈ હું ખૂબ મને આનંદ થયો. પચાસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા જે નાના દીકરાઓ હતા એમના માથા ઉપર અત્યારે સફેદ વાળ આવી ગયા છે. બાજ આપણું ગામનું નામ હું થઈને આવ્યો, જગાપુરા. જગાપુરા પ્રતાપભાઈના ત્યાં અમારા કાર્યક્રમ ખેતરમાં રાખેલો, ઘર માટીનું ને આવું બધું. અને અમૃતભાઈ બેંજાવાળા ત્યાં, અમૃતભાઈ, ગોવિંદભાઈ, આ બધા અમારા જૂના સાથીદારો છે. એ નાના છોકરા હતા ત્યારથી એમની સાથે વીસ વીસ વર્ષ સુધી મારી સાથે રહેલા છે. ત્યાં અમૃતલાલ એક પ્રશ્ન લઈને આવ્યા, કોકને હવે કીધું છે એટલે એ મને કહેવા માંડ્યા કે ત્યાં મહારાજ મારે વડનગરમાં ઘર રાખવું છે. સત્ય ઘટના કહું છું, જોઈ બેઠા છે. મહારાજ હું પટણી છું ને એટલે મને મકાન આપતા નહીં. પ્રતાપભાઈના ઘેર અમે ખેતરમાં બેસી રહેલા, ત્યારે મારે નોકરી ચાલુ હતી સરકારી દોતીવાડા. પણ એમણે એ ચિઠ્ઠી બનાવી ત્યાંથી આપી, આ ચિઠ્ઠી તમે લઈ જાઓ, દીવો અગરબત્તી કરજો, કરતા હોય તો મૂકજો. એ ઘરવાળો સામે ચાલીને આવે કે અમૃતભાઈ આ ઘર મારે તમને જ આપવું છે. માનજો ગુરુ મહારાજનું વચન પહોંચી ગયું. મારે ધરોઈ નોકરી હતી એટલે કાળુભાઈ દરજી આપણે વડનગરમાં એમની દુકાન હતી, ગુરુદેવ સિલાઈ કરતા કપડાની. એ મેળો હતો જૂના વખતનો, ઓગણીસો ને સિત્તેર પંચોતેરની સાલમાં. ત્યારે મને એમ કીધું કે મહારાજ કોકે રાવણનું ઘર હોય કે મને ખબર નહીં, બહુ નાતીની યાદ નહીં, પણ એ ઘરમાં ભૂત રહેશે ને એમાં કોઈ રાખતું નહીં પાડે. મેં કીધું હું તો ભૂતોનો ભાઈબંધ છું અને જ્યાં જાઉં ત્યાં ભૂત મને ભાળીને રાજી રાજી થઈ જાય છે, તે મને લઈ જાઓ. પણ કે ત્રણ મહિનાનું એડવાન્સ ભાડું માગે છે. મારું પંદરાએ ખાલી કરવાનું ભાડું ત્રણ મહિનાનું માગે. અરે છ મહિનાનું આલો કાળો ભાઈ ખાલી કરવાનું ના આવે. એ વખત હું એક હજાર દિવસમાં પચાસ ગ્રામ મગ ઉપર તપ કરીને તૈયાર થયેલો હતો. એટલે અંદર બહુ રમત છે આ બોડીની અંદર, આ શરીરમાં. આ બધું અજવાળું શરમાઈ જાય ને એટલું અજવાળું આપણા શરીરમાં છે. આ ગમે એટલા ડીજે વાગે ને, પણ તમારા ઘટ ભીતર જે અનહદ નાદ વાગે છે ને એ ચાલુ થાય તો ડીજેની જીગર નહીં કે એની આગળ શેકણી ના આવે ડીજેની. પણ એને ગાળનાર જુઓ ને, આપણે તો આ બહારનું ઓભળી ઓભળીને નાચીએ છીએ. ડુંગરપરી મહારાજે કીધું છે કે અણકાયામાં વાજા વાગી આઠ પોર ને બત્રી ઘડી. મંદિરમાં તો બે વખત જ આરતી ઉતરે સાહેબ, પણ તમારા શરીરમાં ભગવાનના નામની સુરતા આઠ પોર ને બત્રીસ ઘડી આરતી ઉતારે.